ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણા વ્લોગ આજ તો 9 વાગે સ્ટાર્ટ કર્યો છે. બધા થાકી ના હતો તે ઊંઘે તો અને આટલા હવે લુગડો ધોવાય છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો? ચા પીને હવે લુગડો ધોવાય. Good morning.
Good morning, જય માતાજી.
એ જય માતાજી.
હોવે, તૈયાર થઈને જાય નહીં.
Good morning.
Good morning, જય માતાજી.
દવા પીને હવે વહેલો વહેલો કચરો વળાય છે. અને આપણા ઘરમાં આટલો સુરબાન જવાનું બહાર. Good morning.
Good morning, જય માતાજી.
બહાર જવાનું એટલે નવા લુગડો પહેરે છે. Good morning.
Good morning, જય માતાજી.
માં આજ તો રજા છે એટલે બધા ઘેર છે. વાસી ઉતરે. Good morning.
Good morning, જય માતાજી.
આજ જવાનું છે હમણાં આવે.
કેવું છે? ક્યાં લાગી જાય? હારા લાગી ભંગાર?
હારા હારા.
હા.
હારા.
તો પછી એમને હારા.
હારા જ લાગી.
ગાઈસ, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. હજુ કામ તો પડ્યું છે ને હજુ કચરો વાળવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા નાસ્તો કરી દીધો?
હા, ચા નાસ્તો કરી તો કચરો વાળીએ, લુગડા બધા ધોયા. જેટલા આજ તો લુગડો ઢગલો થઈ ગયા.
હવારમાં મમ્મી ધોવા બેઠી આવે ગયું.
હા?
થોડું થોડું, હા.
તારે રાતે નથી આવે ગયું તું.
એટલે આવું જ થાય આ તો તાર.
તે સોળ મેલીને જતો જતો હું કા સોળ મેલી.
હા.
હું બધા ભય પડશે અવાજ.
ગાઈસ, આપણે આવી જઈએ પેલા ઘરે અને તો તૈયાર થઈ જશે રિંકલ કાચી. Good morning.
Good morning, જય માતાજી.
તો કાન તૈયાર થયો?
શ્યામણા જેતી નમીના ઘેર આબુ.
ના જતા.
હેડો આબુ, અવની તાર આબુ નહીં આબુ?
મિમી જજે તાન.
બીવી કોમે જ્યાં હતા.
જ્યાં?
હાલ હમણાં ઉઠ્યા ને એવું ઊભું કર્યું જવાનું તે કે રોહિતભાઈ ને સુમિતભાઈ બધા તે મને કે તાર આબુ હોય તો હેડ.
આપણે આવી ગયા ધાબા ઉપર ને પિન્ટુ કાકા ઉઠીને ઓછા બેઠા. ગુડ મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી? <laughs> ચા નાસ્તો નહીં કર્યો, બેઠા છીએ. ચા પીતા નહીં એટલે વધુ નહીં. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે?
ચા પીને.
10 વાગ્યા તો ચા પીવાની. ના, કઈ ના ઉઠે, પણ આ તો વિડીયો ને એને હાલ નાખ્યો ને એટલે. હા, ગુડ મોર્નિંગ. હા હા, ના, કેટલો બધા લુગડો અમારે એમાં અમે આટલે જ ચોકડી લઈને બેઠી હજુ તો અહીં નાહવાનું તો ચાલુ જ છે બધા. તો દાદાને તો જઈ જવાનું નહીં ને રાહુલ કાકાને હેડે છે શેમણા, છોકરા બધા, રોહિતભાઈ બધા. હજુ આવી નહીં રિંકલ?
એ આ દર્શન કરવા માતાજી.
રિંકલ કાચી હેડે છે, પેલા બધા ગાડીમાં બેઠા. તો દાદા એ જોઈશે શેમણા, હાલ તાત્કાલિકમાં તૈયાર થઈ ગયા.
એ મણિયાદ બારોટ.
અરે મણિરાજ બારોટ આયા. આગળ જતો રે દાદાની જોડે. આવજો, ગુનીન બોલાવજો. ચાલશે હવે, જગ્યા નહીં, નહીં લઈ જવું.
એટલે જ મેં લેવા દેવું.
જય માતાજી, આવજો. જય માતાજી. 11 વાગ્યા અને હજુ મમ્મી તો લુગડો ધોઈ જાય છે. આપણે પોતું બોતું મારી દીધું અને કાકા ભાઈ બેઠા છે. શું મંગાવી કાકા નાસ્તા? ભજીયા.
બટાકા ચણા.
હા.
અને ભજીયા મંગાવ્યા.
ભજીયા. અને આપણે પાસ્તા બનાવી દીધા છે. જો, પાસ્તા બનાવીને મૂકે, પંખો ચાલુ કર્યો કારણ કે ઠંડી આવે છે. અને હું ને મમ્મી બેસીએ ઘેર અને પપ્પા જે દવાખાન મહેસાણા, કાકા ઈવન લઈને એમને પથરી ઉપડે હતી તે. અને ખીચડી મૂકી વઘારવા માટે, વઘારવાની એટલે હાલ મૂકીએ પહેલા. રોહિતભાઈ જશે શેમણા, એટલે મેં મમ્મી બે જણા છીએ.
વાગે 12:30 અને મનુષ્ય સ્વામી બજાર ગયા હતા, તે બજારથી નાસ્તો લાવ્યા છે.
આવતી
બોલાય.
હા, બનાવો કહેવાય
પાપડ.
એ નહીં લે, આ ડીશના અલગ બટાકા ચણા, બટાકા ચણા.
લોટ બોધો.
તો ગાઈસ, આપણે કઢી કાઢી. ચલો અડો ખાવા ભજીયાની કઢી.
ના.
પાપડ થોડા વધારે.
આપણે પેલા ઘેર ધાબા ઉપર આવી ગયા હતા, કારણ કે નેચર તો કોઈ હર નહીં નો એકણ પિન્ટુ કાકા ઘેર સી બે જણો, એટલે ખાવા બેસી જાય વહેલા વહેલા. આજ તો ભજીયા ભજીયા અને આલ દીધા છે આપણે.
લઈને આવ્યો.
મિક્સ સબ્જી બનાવી.
તો અને બે જણા તો કેટલું બધું બનાવી દીધું જો.
ચાલે તો હજુ દી ખાવાનું.
હજુ નહીં બનાવી. ખાઈ ના.
ના, નાસ્તો કરીને આવ્યો. તમારે જેવું ભજીયો. તો ગઈ 3:30 વાગે ને મમ્મી ઊંઘીને ઉઠી જઈશ અને ચા મૂકી દીધો. હ, ઠંડી હોય ઘરમાં ઘરમાં ઠંડી જ આવે. પપ્પા આયા નહીં નહીં?
ફોન પડતા નહીં.
પપ્પા દવાખાને જશી એમાં કાકાને લઈ, તે ફોને ઉપાડતા નહીં.
ગાઈસ, હવે આપણે ચા મુકાઈ ગયો છે ને હવે.
શું થાય, કેટલી ઉપરથી?
ચમું થયું?
ખાલી ચડીશ હો.
ખાલી ચમ?
પકડાઈ જઈએ ને. હાથ નહીં હાલ ના કબૂલ.
ગાઈસ, આપણે અહીંયા પિંડ હતા ઉપર આટલે તો ચા મિલે છે અને આપણે ચકલી વચ કરવાની એટલે બોલાય.
કનેક્શન આ જે છે ને અંદર પાછું જોઈન કરી દેવાનું. આજે ટી ઓમ મારી, આ એલ મારી, ટી મારી.
એટલે નળી રાખવો અને વચ્ચે જોડવું એ.
હા, હવે જોડેલું જ હતું પહેલા, અંદર કમ્પ્લીટ જ છે બધું કરેલું, પણ અહીંથી અમે કાપી દીધું હતું.
પણ તમે રાશી નીકળ તો ડાયરેક્ટ ચીપકે લેવાનું.
વાત સાચી, પણ આઈડિયા હા.
મારી. એલ્બો મારી.
તો ગાઈસ, સવા ચા મેં લઈ ગયો છે અને હવે પીવી સ ના. હા, ના રે ના, હું તો નહીં પીતો અત્યારે. કોણ મોટા બજાર ગયો તો? હા, આટલા. ઓવા, મીના હોટલ. ઓવા.
આવ્યો હો.
હા, એટલે જ કહું. બનાવવાનું ખાવાનું સાચું કે યાર.
અમે નાહી દીધું તું.
આ કોને ખાધું તો મિત્તલે મેરે જ ખાધું.
હલો.
ચટણી નાખીને.
હા.
ભજીયા ખાતા હતા ખાલી.
ભજીયા તો કોઈ બે વખત મંગાવ્યા. પહેલા મૂકો.
પેલું એક ઘડીકવારનું થોડું સારું લાગ્યું કે ખાવાનું, પછી મજા આવી.
એટલે ગળી થઈ જાય ને એટલે એવું જ થાય.
તે મેં કીધું ત્રણ જણાની ભજીયા જેટલા ખાવાની હોય જુદું મગાવ્યું હતું. એટલે મેં કીધું 50 મગાવે ને તે પેલા ગોટા નાખે ને તે બે દાડા એટલે ઓછો આવે ને ગોટા.
50 રૂપિયાનું તો ભજીયા કેટલા આવે?
બસ ફેર પાછો 50 મગાવે.
એટલે
તો ગાઈસ, અત્યારે 4 પોહાડા પોસ્ટ થયા ને અનિલ કાકાએ નાસ્તો મંગાવી દીધો આપણે. અનિલ કાકા ઘેર હોય એટલે નાસ્તો આવી જ જાય કેવું. પકોડી મંગાવી દીધી, હવારમાં ભજીયા મંગાવ્યા હતા અને અત્યારે પકોડી. અને અમે બચ્ચા પાલટી ખાવા બેસી જઈએ, બૈરો બહાર બેઠો છે ને ઘણી વાર રહી ખાસી. શેમણ વાળો આવી ગયો છે. આવો જાકે આયે. બધા મજા?
સુખ શાંતિ હાજર નરો આલે બસ.
એ આવી ગયા રાહુલ કાકા ને દાદા બધા લઈને આયા.
હા.
પતંગ બતંગ લઈને આવી જશે. તો જ્યાં કાળા ભાઈ થાક લાગ્યો કો ઊંઘમાં?
ઊંઘી જાય બોલાવ એટલે મિત્ર બોલાવા.
હવે હેડેશી જો જો હું લાયો. ઓહો.
કેદાર મનસું કીધું તો હું લે તું લે આવો.
તો ગાઈસ, 6:30 વાગ્યા ને બધાની ચાલુ છે. જો મમ્મી શાક વઘારી દીધું. મમ્મી બનાવ્યું?
શાક બનાવીને ફરકવાનું, શાકવાનું. તમે એટલે બાકી મેં નહીં.
હા હા, મમ્મી રોટલી કરવાની.
એટલે હવે પછી આવીને બધો બનાવ.
હા. ગાઈસ, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને હોય તો ઊંઘે છીએ, બે જણા ફોન જોવી છે, નાસ્તો ચાલુ છે ને. જી પાછળ વિના કાચી રોધવાનું કરી છી. ક્યાં બના રહી હો વેલે વેલે રોટી?
હજુ ખીચડી ચાલુ થશે કે લોયા કઈ મેલે.
ગરગુડિયો હું બનાવી?
બટાકા શાક હાલ હવે વઘાર્યું તો.
હા, કુકરમાં. કુકર ચમ એ રીતે વાખ્યું?
વાખવાનું પણ તું ઉકળે એટલે વાખું.
એવું? હું તો કહું ઉપર ચમ વાસ્યું?
ના, વાખવાનું.
હા.
અને બપોરનું રોટલી પછી પેલા વણી કરી દઈએ એટલે વપરાઈ જાય.
ચાલો.
બપોરે આજ તો રોટલી જ નથી કરી. પેલા મારે નહીં ખાવું, તું કે મારે નહીં ખાવું.
હા.
ખાલી મરચું જ બનાવ્યું હતું. પડ્યું ખાવું લઈ જશે મરચું ભાવો.
ના, ચાલશે આજ તો. હવારમાં લઈ જઈએ નાસ્તો કરવા. આપણે આવી જઈએ છીએ પેલા ઘરે અને હવે તો જો વરસાદી ખાવાનું ચાલુ કાલનું.
લાગેલી.
કાલ અમે લાયા હતા પરસાદી એ રીત હોય ફિલિંગ કાચી ને શ્યામણા જઈને શું બનાવી?
નાલી થોડી ઈવાની.
અમાર ભાગની પડી થોડી ખાઉં, પછી આ બટાકા બે બે વાટું. અને હજી તો લોટ તો બંધવા.
મોડું થઈ ગયું નહીં?
મોડું થઈ ગયું.
પેલા ઘેરથી લાયા લાડો?
પેલા ઘેરથી તાર મમ્મી હાલ ના હાલે. બાજુ તારું કરવું હતું.
મીમી હાલ પેલા ઘેર જતો હતો.
ભેગા થવા જે હશે. વિષ્ણુ કાકા હવે ચાલે પૂછવા આવેલો છે.
બસ આપણે આવી છે પિન્ટુ કાકાના ધાબા ઉપર. એ લાડવા ખાવાનું ચાલુ છે. ગળી ગળી મોડું થશે.
ભાવતા તો નહીં પણ ચારસો ખાલી.
એવું?
સાસી મેકી દીધું તાર કાકા ખાશે. આપણે બનાવ્યા તા ઉતરાયણ એરા એટલે ખાવા પડી તો.
ખાવા પડે ને.
કારણ બધું કેટલા બધા એ જો કે નહીં ખાય તો દશરથ બનાવી દેવું નહીં.
હા, ત્યાં ચાલ દેજે.
એટલે ચામક ખાઈ તો.
હું બનાવી?
એ ખીચડી મેલી ના ખીચડી વંગારી.
બે અલગ અલગ.
આનારી દૂધમાં ખાવાની, આનારી રોટલી
રોટલા એમના. એમને ખાવાની.
શાક પડી હોય ને એટલો.
ચાલો તાર.
બપોર બનાવ્યું તું તો લઈ જવા કીધું, ના લઈ જતે મારે પડી ગયું.
ખોટું બગડે. હાલ ઉભરાઈ જશે.
બગડત ના જો.
સારું જોઈ લીધું. ગાઈસ, તો બે ભાઈ જણા બેઠા છીએ તાપ કરવા. છે મજામાં?
બસ વાગી જાય 7:30 અને હવે આપણે ધાપર આવી ગયા અમારા અને ખાવા બેસી ગયા. તમારે નહીં ખાવાનું?
મેં હમણાં પકોડી નથી ખાધી એટલે થોડી વાર રહીને ખાવું.
હા, ખીચડી છે, બટેકાનું શાક છે, હવે એકવાર નેચી લાય મરચોઈ.
પડતર કરાય નતું ખાવાનું તાર.
હતા ને.
ચાલો ચલો, બધા પકડ્યા હતા વધના બનો.
પકડવાનું પકડીને લાય ભાઈ. તો ગઈસ, પપ્પા આવી જાય મહેસાણાથી, દવાખાને જતા હતી.
પકડી દોરી તોડ તોડ નાખી દે. એટલો પતંગ આવે, એટલો પતંગ આવે. હવે અત્યારે પછી ચાલુ કરી પાછો રાતે કરીને તો સારું હતું.
વાસી ઉતરાયણ ને તો હારા ચગી પાવ.
જબ્બર પતંગ આવ્યો, બધા અલગ અલગ કલર નો.
હા, એ બધું કોણ લે?
કોઈ નહીં લે. એ જે સોરીઓથી જંજરી, અંકલ અંકલ મારે લેવાનું, અંકલ મારે, હું પકડી તો ચાલુ.
બસ આપણે આવી જાય પેલા ઘરે ને હવે તો દાદા ને દાદી ને રાહુલ કાકાને ખાવા બેઠા છી. આવું મંગાવી દીધું પનીર.
પનીર.
પનીર ટીકા.
પનીર ટિક્કા, ચણા મસાલા.
હા.
ખાવા પેલા.
ના, ખાઈ લો.
ભાઈ હાલા.
હા, હાલ જ આવે. ના, ખાઈ લો, અમારે ખાવાનું જ છે હવે. તે ખાધું લે? ઓય, હું ખાધું? ચણા મસાલા. કાળો જોજો તાન.
તો
વહેલા વહેલા આપણે આજે તો પિન્ટુ કાકાના ધાબા ઉપર ને તો વહેલા વહેલા પથારીઓ કરીને અમે આર્યનભાઈ હુઈ જશે ખાઈ બઈ. ખાવાનું મેલ દીધું છે, ગોળ બળ કાઢવાનું ચાલુ છે.
મેં કીધું જમણવાર ચાલુ.
ના, ખાઈ લો, અમે ખાધા.
નેચરથી આલી રહી.
હા, અમારે રોહિત લાવ્યો તો ઉપસે કઈ જતા.
આપણે ગાડી ખુશી હોય શેમોડામાં જતા.
આ પિયુષની ગાડી.
હવે જતા તમે ઓછો જતા.
ત્રણ જણા પાછા, દાદા આગળ ને રોહિત ચલાતો હતો.
આપણી ગાડી લઈને મહેસાણા જઈએ ને.
આયા.
સુમિતભાઈ.
મા પપ્પા હાલ જ આયા. હા, ચેતન, સુમિત.
તો ચેવી રીતે બધા હમણો હતા?
ત્રણ જણો પાછળ અને ચીની દાદા બે આગળ હતા.
એ રીતે તે.
તો તારા પપ્પાને આવી ગયા ઘેરે?
હા, હાલ જ આયા.
શું કર્યું? બધા પાછા?
ના.
કાચીને
દાખલ કરે ને.
પપ્પી કાચીને જો હોદના.
હમ. એટલે ઘેર આવી જાય ને એ ખાવા બેસી જશે અને કાકા ખાઈને આવી જશે નેચર અને ખાવા બેસી જઈએ. પેલા ઘેરથી આલે તો પનીરનું શાક.
હવે એને ટુકડું જ પડે હતી નહીં.
તો ટિફિન ટિફિન તો કોમલના ઘેરથી કર.
ટિફિન તો તોય ખાવાનું તો આવી ગયું, તોય આવો દવાખાનામાં.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.